हेलो गाइस, आज खेत में आए हैं बोरा खाने के लिए। यहाँ पे ये बोरा देख सकते हैं, ये है मीठे बोरे, खाटे बोरे भी आपको दिखाऊंगा आगे। कैसा लग रहा है? बहुत अच्छा लग रहा है, टेस्ट लग रहा है बोरा। और वो भी बोरी है, ये सब बोरी है। यहाँ का बोरा खाटा है, यहाँ का मीठे है। गामड़े आदिवासी बोरे, ये ये खाटे बोरे हैं, बहुत टेस्ट बोरे हैं। और आगे फुल ब्लॉग, आगे हम सभी बोरे में बोरे टेस्ट करने के लिए जाने वाले हैं। सब बोरे का ब्लॉग आएगा, बोरा सब बोरे में बोरा टेस्ट करेंगे। सब व्यू देख सकते हो, ये रेलवे स्टेशन है हमारा गांव का।
હવે અમે ભરતભાઈને બોરા ખાવા જઈએ છીએ. બીજી બોરીએ બોરાની તલાશમાં. પચાસેક બોરી છે, એટલે કઈ બોરીએ બોરા ટેસ્ટ કરે એને અમને સમજ પડતી. અને હવે જઈએ છીએ બીજી બોરીએ બોરા ખાવા માટે. અને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, મારા બ્લોગ ડેલી આવશે. અને હવે અમે બોરા ખાઈ ખાઈને થાકી પણ ગયેલા છે, પેટ પણ ભરાઈ ગયેલું છે અમારું, ભરતભાઈનું ને મારું. તો હવે અમે જઈએ છીએ બીજી બોરી એ ટેસ્ટ કરવા માટે, કેવા છે, ખાટા છે કે મીઠા છે. તો હવે અમે બધી બોરીના બોરા ટેસ્ટ કરી લીધેલા છે. તો હવે અમે ભરતભાઈને જવાના છે આમઠ રેલવે સ્ટેશને ઘૂમવા ફરવા માટે. તો હવે આ બોરીના તો બોરા ટેસ્ટ કરીએ કેવા છે જોઈને પછી જાય નીકળીએ ભરતભાઈને રેલવે પર આમઠ ફરવા માટે. ને તમે મને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે અમે નીકળી ગયેલા છે ભરતભાઈને બીજી બોરીની તલાશમાં. બધી બોરીના બોરા ખાધાને હવે પણ રેલવે સ્ટેશને પણ ફરવા જઈએ છીએ. અમે આ પાટા પર ચાલીએ છીએ, રેલવેના પાટા પર. આ પાટા પર અમે આમ જ ચાલીએ છીએ. આ પાટા પર અમે દોડી દોડીને ચાલીએ છીએ. અને બાય.